શહેર કોંગ્રેસ દ્વારા યુવાધનને નશાથી બચાવવા માટે રેલી બાદ આવેદનપત્ર પાઠવાયું. શહેર કોંગ્રેસ દ્વારા યુવાધનને નશાથી બચાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સહિતના ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં રેલી યોજાઈ હતી. બાદ રેલી કલેક્ટર કચેરી ખાતે સંપન્ન કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી યુવાનોને નશાથી બચાવવા માટેનું કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
રજૂઆત કરશે. ભાવનગર શહેરને વ્યસન મુક્ત બનાવો, દારૂ મુક્ત બનાવો, ડ્રગ્સ મુક્ત બનાવો અને ગુટખા મુક્ત બનાવો એવી રજૂઆત કરવામાં આવશે. વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી આપણા વિસ્તારમાં આવી રહી છે. વ્યસન મુક્તિ માટેની કોંગ્રેસની રેલી આપણા વિસ્તારમાં આવી રહી છે. આ રેલીમાં તમે પણ જોડાઓ અને આપણા યુવાનો જે વ્યસન
કેવા છે? દારૂ ડ્રગ્સ કેવા છે? યુવાઓને ડ્રગ્સ આપવાનું
ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવશે. આપણા ભાવનગર શહેરને વ્યસન મુક્ત બનવા માટે, આપણા યુવાધનને બચાવી લેવા માટે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં આપણા ભાવનગરના તમામ ભાઈઓ જોડાય.
હવે સાહેબ, હા, બરાબર, તમારે સિનિયર સૂચના આપી દીધી. ડ્રગ કેટલું પકડાય છે અને કેટલા બાળકો એરિયા એરિયામાં વ્યસને ચડી ગયા છે. સીધો લોસ અમારા શહેરને છે. અમારા શહેરને આ વ્યસનને કારણે યુવાનો બરબાદ થઈ ગયા છે. શહેરની ઇકોનોમી અટકી ગઈ છે, વેપાર, રોજગાર અને યુવાનો જે મેઇન શહેરનું ફેક્ટર છે, ગવર્નિંગ ફેક્ટર, એ આ નશામાં આયોજનપૂર્વક રીતે કે અથવા બીજી કોઈ રીતે સરકારની નિષ્ફળતાઓને કારણે પણ ફસાઈ ગયું છે. વારંવારની સરકારની પરીક્ષા પદ્ધતિઓ જે ફેલ ગઈ અને કોમ્પિટિટિવ એક્ઝામ એ બધી ફેલ ગઈ, બહુ બધા પેપર ફૂટી ગયા, લીક થઈ ગયા, પરીક્ષાઓ ફેલ ગઈ, સરકાર ઘણી બધી નિષ્ફળ ગઈ. એમાં પણ ઘણું ગુજરાતે સહન કર્યું છે. એનો સીધો ભોગ યુવાનો લેવાના છે. નિરાશામાં અને હતાશામાં બહુ બધા યુવાનો આ વ્યસનના રવાડે ચડી ગયા છે. તંત્ર વ્યસન ભાવનગરની ત્રણેય સીમાઓ સાહેબ ખુલ્લી છે. દરિયાઈ રસ્તો છે, હવાઈ રસ્તો છે અને જમીને છે. ત્રણેય જગ્યાએથી ઇઝીલી બધી વસ્તુઓ અવેલેબલ થઈ જાય છે. કામ ફટાફટ થઈ જાય એવું શું કામ?
આવા બધા કામ શું કામ ન થાય? એટલે સાહેબ,
ભાવનગર શહેર કોંગ્રેસ એક વર્ષ માટે વ્યસન મુક્તિ અને નશાબંધી અભિયાન ચલાવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ શહેરના તમામ કોંગ્રેસી કાર્યકરો, મહિલા કોંગ્રેસના બહેનો, યુવક કોંગ્રેસવાળા ભાઈઓ, અમારા તમામ વોર્ડના પ્રમુખશ્રીઓ અને અમારા રિક્વેસ્ટને માન આપીને જિલ્લા કોંગ્રેસના આગેવાનો આજરોજ રેલીમાં જોડાયેલા. વિશાળ સંખ્યામાં રેલીમાં અહીંયા આવી અને અમારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું હતું, પણ કલેક્ટર સાહેબ કોઈ અગમ્ય કારણોસર એમને કંઈ કામ આવ્યું છે ઓચિંતું, ત્યાં ખબર નથી, પણ અહીંથી નીકળી ગયા હતા. એટલે પછી આરડીસી સાહેબને અમે લોકોએ આવેદનપત્ર આપી દીધું છે અને એમને કીધું છે કે તાત્કાલિકમાં તાત્કાલિક ભાવનગર શહેરમાં નશાયુક્ત જે પદાર્થો આવી રહ્યા છે એની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, પોલીસને જરૂરી સૂચના આપવામાં આવે અને ભાવનગરના યુવાનો જે અત્યારે બરબાદ થઈ રહ્યા છે તાત્કાલિક આ પ્રક્રિયા અટકાવવામાં આવે.
ભાવનગર શહેરમાં પણ ડ્રગ્સનો એવા વ્યસનો હોય એવું તમે માનો છો?
આ માન્ય છે ને, છાપામાં આપણે જોઈએ છીએ છેલ્લા 3 મહિનામાં જેટલા ખૂન થયા તો ખૂનના કારણો છાપવામાં આવે જ છે, ફરિયાદો દાખલ થાય છે, ફરિયાદોમાં જ કારણો આવે છે. એ જોઈને જ આપણને ખબર પડે કે આના મૂળમાં કાં દારૂના વેપારીઓ છે, દારૂનો ઝઘડો છે, વ્યસન કરીને તાત્કાલિક ઇન્સ્ટિગેશનમાં આવી અને આ બધા ગુનાઓ કરવામાં આવ્યા છે. એટલે સડન પ્રોવોકેશન અને ઇન્સ્ટિગેશનના જ બનાવો તો છે બધા. આ બધા પ્રી પ્લાન મર્ડરો ક્યાં છે ભાવનગરમાં છેલ્લા 6 મહિનાના જુઓ તો? એટલે એ પ્રાથમિક રીતે જ જણાય આવે છે કે વ્યસનો ખૂબ માત્રામાં અવેલેબલ છે.